આજે આસપાસ ધોરણ ત્રણમાં પાઠ સત્તર પત્રનો પ્રવાસ, તેની આપણે સ્વાધ્યાયની ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેશો. શરૂઆતમાં અહીં આપણને એક પત્ર દેખાય છે, જેમાં સમીરા નામની છોકરીએ પત્ર લખ્યો છે સલમાનને. સલમાનનું સરનામું અહીંયા લખેલું છે અમદાવાદનું, અને પત્રમાં તેને લખ્યું છે કે સલમાન તું કહે કેમ છે, અમે બધા મિત્રો તને ખૂબ યાદ કરીએ છીએ, આશા રાખીએ રજાઓમાં તું વડોદરા આવીશ, બધા વડીલોને નમન. એટલે કે સમીરા વડોદરા રહે છે અને સલમાન અમદાવાદ રહે છે. અહીં જે આંકડા આપેલા છે છ, એ પિનકોડ નંબર છે. આગળ જોઈએ. હવે પત્ર બોલી રહ્યો હોય તે રીતે આ પાઠ બનાવ્યો છે, એટલે પત્ર બોલે છે કે હું પત્ર છું, મને સમીરાએ તેના મિત્ર સલમાનને પેન વડે લખ્યો છે. મને ટપલા ટપાલ પેટીમાં મૂકવામાં આવ્યો, ટપાલીએ મને બહાર કાઢ્યો, મને બેગમાં મૂક્યો, ટપાલીની સાયકલ ઉપર સવારી કરીને હું પોસ્ટ ઓફિસ પહોંચ્યો. ત્યાં મને બેગમાંથી બહાર કાઢવામાં આવ્યો અને મારા ઉપર સખત છાપ પાડવામાં આવી. છાપ વડોદરાની હતી, જ્યાંથી મારી સફર શરૂ થઈ. મારા ઉપર છાપ લાગ્યા પછી મને મોટી બેગમાં મૂક્યો. આ બેગમાં બીજા પત્રો હતા, બધા અમદાવાદના હતા. લાલ રંગની ટપાલ વિભાગની ગાડીએ મને રેલવે સ્ટેશન ઉતાર્યો. ત્યાંથી મને અમદાવાદની ટ્રેન મળી. એક દિવસની યાત્રા પછી હું અમદાવાદ પહોંચ્યો. સરનામા પર લખેલા વિસ્તાર મુજબ મને અલગ કરવામાં આવ્યો. અહીં મારા ઉપર બીજી છાપ મારવામાં આવી. છેવટે ટપાલીએ મને સલમાનના ઘરે પહોંચાડ્યો. હવે અહીં એક ચિત્રોની ક્વિઝ આપવામાં આવી છે, તો બાળકોએ અહીં નંબર આપવાના છે. જે ગોળખાનું આપ્યું છે તેમાં કુલ આઠ ચિત્રો છે, તો સૌથી પહેલું ચિત્ર કયું આવશે? તો જે પત્ર લખવામાં આવ્યો છે એ સમીરાએ લખ્યો, એટલે પહેલું ચિત્ર આપણે અહીંયા એક નંબર આવશે. પછી સમીરા એનો કાગળ ટપાલ પેટીમાં નાખ્યો, એ બે ચિત્ર બે નંબર છે. પછી ટપાલી કાગળ ભેગા કરી રહ્યા છે, ત્રણ નંબર. ત્યારબાદ તેના પર સિક્કો લગાવવામાં આવ્યો છે, ચાર નંબર. ત્યારબાદ તેને અમદાવાદ પહોંચાડવા તૈયાર કર્યું છે પાર્સલ, એ પાંચ નંબર. પછી અહીંયા છ નંબર અલગ અલગ ટપાલ કરવામાં આવી રહી છે અમદાવાદમાં. સાત નંબર અમદાવાદનો ટપાલી ત્યાં નાખી રહ્યો છે અને આઠ નંબર તે તેના મિત્રને આ ટપાલ મળી રહી છે. આમ આ ચિત્ર પઝલ અહીંયા આપેલી છે.
ત્યારબાદ સમીરાએ સલમાનને પત્ર લખ્યો. વર્ગના મિત્રને પત્ર લખો. તમારા મિત્રનું નામ લખવાનું ભૂલશો નહીં. તમારે પણ બાળકોએ પણ અહીં પત્ર લખવાનો છે. વર્ગ માટે ટપાલ પેટી બનાવવાની પ્રવૃત્તિ પણ અહીં આપેલી છે. તો બાળકોએ જાતે અહીં ટપાલ બનાવવાની છે. અહીંયા નીચે કેટલાક પ્રશ્નો આપેલા છે. આ પત્રમાં તમે શું અલગ જોયું? તો પત્રોમાં અલગ અલગ પોસ્ટકાર્ડ હોય છે, કવર, આંતરદેશી પત્ર હોય છે. કયા કયા પત્રો પર ટિકિટ લગાવવાની હોય છે? તો કવર અને કંકોત્રી ઉપર આપણે ટિકિટ લગાવવી પડે છે. શું બધી ટિકિટ એક જેવી એક જેવી હોય છે? તો ના, બધી ટિકિટ અલગ અલગ હોય છે. બધાના ભાવ અલગ હોય છે, બધા ઉપર ચિત્ર પણ અલગ અલગ હોય છે. શું તમે પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો જોયો? તો હા, પત્ર પર સિક્કો આપણે જોયો છે. આગળ અહીં એક પ્રવૃત્તિ આપી છે, જુદા જુદા પ્રકારની સ્ટેમ્પ એટલે કે ટપાલ ટિકિટની સંગ્રહ કરી અને નીચે લગાવવાની છે. તો બાળા મિત્રો, તમારી ઘરે જો કોઈ અંતરદેશી અથવા તો તમારા કંકોત્રી કે એવું કોઈ આવતું હોય તો તેમાંથી ટિકિટ ઉખાડી ધીરે રહીને અહીંયા તમારે ચોંટાડવાની છે. નજીકની પોસ્ટ ઓફિસમાં જઈ પણ નવી ટિકિટ પણ તમે લાવી શકો છો. અહીંયા પોસ્ટ ઓફિસમાં મળતી વસ્તુઓ આપેલી છે, તેની નીચે તેના નામ લખવાના છે. તો પહેલું છે પોસ્ટકાર્ડ, બીજું આંતરદેશી, ત્રીજું કવર, ચોથું અહીંયા ટિકિટ આપી છે, પાંચમું આ રેવન્યુ સ્ટેમ્પ છે અને છઠ્ઠું સોનાની લગડી અથવા તો સોનાનો સિક્કો, બે વસ્તુ સાથે મૂકેલું છે. અહીં એક પોસ્ટ આ કાર્ડ આપ્યો છે. હવે તો આ પોસ્ટકાર્ડ આપણને જોવા મળતો નથી, પણ પહેલાંના જમાનામાં પોસ્ટકાર્ડથી ખૂબ સંદેશા મોકલવામાં આવતા હતા. તો અહીં તમારે તમારું પોતાનું સરનામું લખવાનું છે. સમીરાનો પત્ર વડોદરા ટ્રેન દ્વારા પહોંચ્યો. જ્યારે ટ્રેન ન હતી ત્યારે પત્રો કેવી રીતે પહોંચતા હતા? તો જવાબ છે કબૂતર દ્વારા અથવા તો ઘોડો લઈને માણસ જતો હતો. પોસ્ટ ઓફિસમાં શું શું જોવા મળે છે? તો પોસ્ટ ઓફિસમાં postcard, ticket, cover, money order અને આરપીએડી જેવી સુવિધાઓ હોય છે. શું પોસ્ટકાર્ડ લખીને વિદેશમાં સંદેશ પહોંચાડી શકાય છે? તો ના, પોસ્ટકાર્ડ આપણો વિદેશ સુધી જતો નથી. પોસ્ટ ઓફિસમાં બીજા કયા કયા કામ થાય છે? તો પોસ્ટ ઓફિસમાં મની ઓર્ડરના પાર્સલ, લાઇટ બિલ ભરવા માટે બચત ખાતું, જીવન વીમાને લગતી જુદી જુદી કામગીરી થાય છે. અહીં એક મુલાકાત આપી છે. નજીકની પોસ્ટ ઓફિસમાં બાળકોને મુલાકાત માટે જવાનું છે અને ત્યાં કયા કયા કામ છે તે જોવાનું છે.
હવે રીના અને રિધમ વાતો કરી રહ્યા છે. શું વાતો કરે છે? તમને ખબર છે, આજે અમે વર્ગમાં પત્રની મુસાફરી વિશે ભણ્યા. મારે નાનીને પત્ર લખવો છે. તું પત્ર લખી શકે. હું ફોન કરવા જાઉં છું, જો સાથે આવવું હોય તો તું આવી શકે છે. એટલે કે બંને એક પત્ર લખી રહી છે અને એક ફોન કરી રહી છે. રીના અને રાધા ગામમાં આવેલી એક દુકાને ફોન કરવા ગયા. રાધાએ નંબર લગાવ્યો. બંનેએ તેમની દાદી સાથે વાત કરી. તેઓએ દુકાનદારને પૈસા આપ્યા. ખૂબ જ આનંદ સાથે ઘરે પાછા આવ્યા. અહીં પ્રશ્નો આપેલા છે. તમે બધાએ ટેલિફોન કે મોબાઈલ ક્યાં ક્યાં જોયો છે? તો આપણા ઘર, ઓફિસ, દવાખાનું, દુકાન, હવે દરેક જગ્યાએ મોબાઈલ ફોન આપણને જોવા મળે છે. ટેલિફોન કે મોબાઈલ પર તમે કોની કોની સાથે વાત કરો છો? તો મોટે ભાગે આપણે સગા સંબંધી, મિત્રો અથવા તો જ્યાં જરૂરી સેવાઓ છે, જેમ કે દવાખાનું અથવા તો રેલવે સ્ટેશન અથવા મોબાઈલ કંપની, એવા સાથે આપણે વાત કરીએ છીએ. તમને પત્ર લખવો અથવા ફોન કરવો બંનેમાંથી શું ગમે છે અને કેમ? તો મોટે ભાગે હવે તો ઝડપી જમાનો છે, તો બધાને ફોન કરવાનો ગમે છે. કેટલાક મિત્રોને કદાચ પત્ર લખવાનો ગમે તો તે અહીંયા લખી શકે છે, કેમ કે તે તરત વાત કરાવે છે. ચિત્ર દોરો અને રંગ પૂરો. અહીં અલગ અલગ પ્રકારના મોબાઈલ તમારે દોરવાના છે અને તેમાં તમને ગમે તેવા રંગ પૂરવાના છે. તો બાળમિત્રો, તમારે જાતે અહીં ત્રણ મોબાઈલ અલગ અલગ ટેલિફોન દોરવાના છે. તમારી જાતે ટેલિફોન બનાવવાનો છે. અહીં સરસ મજાની એક પ્રવૃત્તિ પણ આપેલી છે. બાળકો ખાલી દિવાસળીની પેટી અને આઈસ્ક્રીમ અથવા તો આઈસ્ક્રીમના કપમાંથી ટેલિફોન બનાવે દોરાની મદદથી અને વાતચીત કરે એવી પ્રવૃત્તિ છે. વિચારો અને લખો. ટેલિફોનમાં અને પત્રમાં શું સરખું છે અને શું અલગ અલગ છે અહીં લખવાનું છે. તો બંનેમાં શું સરખું છે? તો બંને એકબીજાને સંદેશો આપવા માટે કામ કરે છે. પત્ર પણ સંદેશો આપવા માટે કામ કરે છે. ટેલિફોન પણ બધે કામ લાગે છે, પત્ર પણ બંને બધે જગ્યાએ કામ લાગે છે. અલગ શું છે? તો ટેલિફોન ઝડપી કામ કરે છે, કેમ કે જેવું આપણે ફોન ડાયલ કરીએ તરત વાત કરી શકીએ છીએ, જ્યારે પત્ર જ્યારે પહોંચે છે ત્યારે સંદેશો આપણો પહોંચે છે. ટેલિફોન તરત વાત થાય છે અને અવાજ પણ સાંભળી શકાય છે, જ્યારે પત્ર ખોવાઈ જવાની શક્યતા છે ગમે ત્યારે અને તેમાં મોકલનારનો અવાજ આપણે સાંભળી શકતા નથી.
તો અહીં આપણો આ પાઠ પૂરો થાય છે. આશા રાખું છું તમને બધાને પાઠની સંપૂર્ણ સમજ પડી હશે. તો ઈશાલા યુટ્યુબ ચેનલ સાથે જોડાતા રહેશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો.